છે કે મેયર ભાગે છે, મેયર ભાગતા નથી.
પ્રયાસ નથી બેન, આ સત્ય
રાજકોટ
તમે ગાડી લઈને નીકળી ગયા હતા.
હકીકત છે.
તમારી
આ તમે
મેડમ, મેડમ, મુદ્દો, મેડમ, મેડમ,
જવાબદારી આવે કે નહીં? રાજકોટના નાગરિક છો,
મોઢું તો દેખાડો બે યાર, બૂમ તો નીચે રાખો,
મુદ્દો એ છે મેડમ, મેડમ, આ જે રીતના અધિકારીઓ અહીંયા ભ્રષ્ટાચાર કરી રહ્યા હતા
રાજકોટના નાગરિક, પ્રથમ નાગરિક તરીકે.
બૂમ તો નીચે રાખો યાર, મોઢું જ નથી આવતું.
મેડમ, અધિકારીઓ ભ્રષ્ટાચાર કરી રહ્યા, હા બસ.
એના માટેની તપાસ ચાલુ છે. તમે જોઈ શકો છો કે તપાસનો ધમધમાટ રાજકોટ મહાનગરપાલિકાની અંદર થઈ રહ્યો છે.
એટલે મેડમ, તો નેતાઓને આ મામલે નહોતી ખબર કે પૂર્વ મેયરની ને એની કોઈને નહોતી ખબર આ બાબત?
તપાસ ચાલુ થઈ રહી છે, તમે પણ અત્યારે બધા જોઈ શકો છો.
એટલે તપાસ થવી જોઈએ મેડમ, પૂર્વ પદાધિકારીઓ સામે તપાસ થવી જોઈએ, કારણ કે આ સમગ્ર બાબત તમે તો નવા આવ્યા છો.
અમે તો રેકોર્ડિંગ જોઈ છે તમારું અત્યારે.
તપાસ સોંપેલી છે અને તપાસ સોંપવામાં આવેલી છે, એ લોકો તપાસ કરે છે.
કોની સામે
કોણ તપાસ કરે છે? કોર્પોરેશનમાંથી કોણ તપાસ કરે છે?
મેડમ, કોની સામે તપાસ થવી જોઈએ?
તમે એક સખત પ્રશ્ન મીડિયાવાળા ઘણા લાંબા સમયથી જોઈ છે કે એક મુદ્દા માટેની તપાસ ચાલુ છે.
કોર્પોરેશન બેન, આ મુદ્દો નથી, 27 લોકોના જીવનો સવાલ છે બેન, મુદ્દો નથી. આ મુદ્દો અમે નથી બનાવ્યો, તમારા પાપે આ બન્યો છે. પેલા જ્યાં હોત તો ન થાત. ક્યાં કોર્પોરેટરની એમાં સંડોવણી હતી? કેમ કાર્યવાહી નથી થઈ?
મેડમ, પદાધિકારીઓ શું કરી રહ્યા હતા એ ખાલી અમારો મેડમ,
કેમ નથી? તમે એમ કહો છો મુદ્દો, કેનો મુદ્દો બનાવીએ છીએ અમે? તમે કહો અમે શેનો મુદ્દો બનાવીએ છીએ?
મેડમ,
કોઈના માટેનો
આ સચ્ચાઈ છે એટલે અમારું જીવ બળે છે.
આપના મતે પદાધિકારીઓ સામે
સખત સખત આ જોઈ રહ્યા છીએ કે અત્યારે રાજકોટની અંદર સરકાર દ્વારા પણ તપાસ થઈ રહી છે અને તપાસ થતી પણ રહેશે.
ઓકે
આ માટે તટસ્થ તપાસ કરવામાં આવશે. આમાં લાગણી સભર અમે પણ છીએ, લાગણી સભર પત્રકાર તમે પોતે પણ છો. જે દ્રશ્ય રાજકોટની અંદર આપે સૌએ ક્યારેય નથી જોયા અને મેં પણ નથી જોયા, જ્યારે કોઈના લાડકવાયામાં હોમાયા છે એની લાગણી એક માતા તરીકે મને પણ હોય છે. તો આ તકેનો ધમધમાટ તમે પણ જોઈ રહ્યા છો કે તમે પણ આમાં દરેક જગ્યાએ જાઓ છો ત્યારે તમને પોતાને પણ એક લાગણી છે કે આને માટેની
મેડમ, આપની આંખમાંથી આંસુડા વયા ગયા છે, શું
બેન, તમને અત્યારે એક માતા તરીકે,
આંસુડા કરતા માતા તરીકે ભલે જે સ્ત્રી માતા બની ન હોય અને માતા જે બની છે, સ્ત્રી માત્ર હંમેશા લાગણીશીલ હોય છે. એ લાગણી દેખાડવા માટેની કે આંસુડા પાડવા માટેની કોઈ જરૂર નથી હોતી, એના શબ્દોમાં આવી જાય છે. જ્યારે કોઈ બોલે છે ને તો આકરા પ્રહારો જ્યારે બોલે છે ને ત્યારે સ્ત્રીને એક લાગણી થતી હોય છે આ દરજ્જા ઉપર કે આટલા બધા મીડિયાની સામે ફોકસ અમને જ કરે છે લેડીઝ તરીકે. તમે જે કહો છો મને
બેન, લેડીઝ તરીકે ફોકસ
એમ નહીં, પણ મેડમ
લાગણી છે.
નથી કરતા, એ મહિલા છે, એ કોઈ
પદાધિકારીઓ એમ નહીં,
તપાસ ચાલુ છે,
માં છે એટલે ફોકસ કરતી હશે.
એવા મેડમ એમ
તમે મીડિયા ઉપર સવાલ
તપાસ ચાલુ છે.
નહીં, એમ અમે
ઉઠાવો છો બેન.
કોઈ મીડિયા ઉપર સવાલ ઉઠાવતા નથી.
તમે એમ કહો છો આકરા આકરા સવાલો કરવાના છે, તમે
એમ નહીં મેડમ, મેડમ,
રાજકોટની અંદર અત્યારે
નથી કર્યા એટલે અમે કરીએ
મેડમ,
આખું રાજકોટ
છીએ.
આપ રાજકોટના પ્રથમ નાગરિક છો. આ પદાધિકારીઓ સામે પૂર્વ, ભલે હું એમ નથી કહેતો, પદાધિકારીઓ સામે પણ તપાસ થવી જોઈએ. આપની ખાલી
ચોક્કસ તપાસ થવાની છે.
ક્યાં ક્યાં
જે મને અત્યારે તમે આ બાબતમાં કોઈ પણ પ્રશ્ન તમે પૂછશો તો તપાસનો ધમધમાટ ચાલુ છે.
ક્યાં ક્યાં નેતાઓ
જે તપાસ થશે એ થવાની જ છે. આ બાબતમાં હું મારું નિવેદન નહીં આપી શકું, કેમ કે આ નિવેદન અમુક આપણને કહેવાની જરૂર હોતી નથી. જે તપાસની જેને કામગીરી સોંપેલી છે એ 100% કડક તપાસ કરશે.
કડક તપાસ.
આ બાબતમાં હું અત્યારે મૌન ધારણ કરું છું, કેમ કે જે દ્રશ્ય જોયેલા છે એનો આઘાત અમને પોતાને પણ છે.
ઓકે.
ઓકે.